આદાવાડાનો યુવરાજ.
હતા.
નથી જાઉં અહીંયા નથી, હું બેઠો રે.
ઠીક ગોડ નથી ગયો અહીંયા આખો દાડો તો દોડ દોડ કરવાનો. આજે હું મારો રાતે આઠ સાત વાગે ઘરે આવી.
અર્બુદા માત કી જય, ચામુંડ માત કી જય. આમ તો ખાલી પરિચય આપવાનો છે તો હું પટેલ ઓખાભાઈ જગસીભાઈ, રાણેશ્વરી, તાલુકો થરાદ, મુખ્ય જીવન વીમા સલાહકાર, એલઆઈસી ઓફ ઇન્ડિયા, ગાંધીનગર વિભાગ. મારા કાકા છે ભીખાભાઈ ગૌદાભાઈ પટેલ, મારા મોટા ભાઈ કોનાભાઈ જગસીભાઈ પટેલ, મારા નાના ભાઈ જેઠાભાઈ જગસીભાઈ પટેલ જે અમદાવાદ ગુજરાત પોલીસમાં છે. મારા કાકાભાઈ પાતાભાઈ ભીખાભાઈ પટેલ જે ખેતી કરે છે. મારા ભત્રીજો રીતેશભાઈ જેઠાભાઈ ચૌધરી જે અગિયાર સાયન્સમાં અમદાવાદ ભણે છે. મારો મોટો દીકરો નરેશભાઈ ઓખાભાઈ ચૌધરી જે અમદાવાદ અગિયાર સાયન્સમાં ભણે છે અને નાનો દીકરો જૈમીનભાઈ ઓખાભાઈ ચૌધરી જે ગામમાં ધોરણ આઠમાં ભણે છે અને મોટા ભાઈનો પોતરો છે.
દૈયપ, દૈયપના વડીલો મિત્રો, આપણે એક ગાડી રસ્તામાં પડેલી છે, જીજે સોળ નેવું તોતેર, જેમની હોય એ જરાક જઈ અને થોડી સાઈડ કરવાની છે, રસ્તો રોકાઈ ગયો છે.
ગામ દૈયપ. પેલો મારો પરિચય આપી દઉં. પટેલ હસનભાઈ રાહાભાઈ, લાખણીની અંદર સ્કૂલ ચલાવું છું, સૂર્યોદય વિદ્યા મંદિર. પટેલ રાહાભાઈ વજાભાઈ મારા પિતા સાહેબ. પટેલ દીપ્તિ હરસંગભાઈ, પટેલ રામાભાઈ ખેંગારાભાઈ દૈયપ ખેતી. પટેલ કરસનભાઈ ખેતાભાઈ દૈયપ ખેતી વ્યવસાય. પટેલ માનાભાઈ ખેતાભાઈ દૈયપ. પટેલ કોહળાભાઈ દૈયપ. પટેલ વક્તાભાઈ રમાભાઈ દૈયપ અને પટેલ જોગાભાઈ દૈયપ.
આજાવાડા, આજાવાડા, ત્યારબાદ ધીમા, ધીમા પણ આવી જાઓ.
હું પોતે જગતાભાઈ પરબતભાઈ ચૌધરી, વ્યવસાય વૈભવ કિરાણા સ્ટોર સજાવાય. મારા મોટા ભાઈ છે ગંગારામભાઈ પરબતભાઈ પટેલ, ઇલેક્ટ્રિકનું કરે. મારા નાના ભાઈ છે ભૂરાભાઈ પરબતભાઈ પટેલ, બોમ્બે ઝવેરી બધા ઘરનો ધંધો. અલ્કેશભાઈ ગણેશભાઈ મારા ભાઈ કાકા એ અભ્યાસ ભાભર. મહેશભાઈ હરસિંહભાઈ કાકાના દીકરા ભાઈ છે, અભ્યાસ. વૈભવભાઈ જગતાભાઈ અભ્યાસ. કૈલાસભાઈ ગંગારામભાઈ અભ્યાસ.
આપણે કાકા ઢીમાથી આવેલા છે, એમનું તે એક જ ઘર છે. પ્રકાશભાઈ એમના દીકરા છે, એ માર્કેટમાં છે અને સાથે રસોઈયા પણ છે અને કાકા ખેતી કરે છે. ચોટીલ સાથે શંકરભાઈ કુંડાળિયા પણ આવી જજો. હા, મારો અમરો કાકો આવી ગયા હો.
નમસ્કાર, જય અરુદામાં. પહેલો તો આભાર વાઘજીભાઈનો કે આપને આમંત્રણ આપ્યું અને બધાએ સમસ્ત ઉત્તર ગુજરાત બગલાને ભેગા કર્યા, તેના માટે ખૂબ ખૂબ આભાર. આ મારું નામ ચૌધરી વિક્રમભાઈ અમરાભાઈ, હું બીકોમ પૂરું કર્યું છું અને જાહેર તરીકે પરીક્ષાની તૈયારી કરું છું. આ મારા બા સમાન મારા બા ભગવાનભાઈ નાગભાઈ ખેતીનો ધંધો કરે છે. મારા પિતાશ્રી પટેલ અમરાભાઈ નાગજીભાઈ ખેતી કરે છે. પટેલ જામાભાઈ ખેતીનો ધંધો કરે. પટેલ ખેમાભાઈ દાનાભાઈ પોતે પણ ખેતી કરે છે અને માર્કેટ ચાલુ છે. પટેલ નર્મદભાઈ નાગજીભાઈ મારા કાકા, તેઓ પણ ખેતી અને પશુપાલનનું કરે છે. પટેલ જેમલભાઈ જામાભાઈ તેઓ પણ ખેતી કરે છે. પટેલ સેધાભાઈ ખેમાભાઈ તેઓ માર્કેટ યાર્ડ ચલાવે છે અને તેમના બે દીકરાઓ અભ્યાસ કરે છે. પટેલ હિતેશભાઈ તેઓ આમ કડિયા કામનું કામ કરે છે અને ખેતી કરે છે. પટેલ ભૂરાભાઈ મઘાભાઈ તેઓ અભ્યાસ કરે છે બહાર. પટેલ ગિરીશભાઈ પોતે પણ અભ્યાસ કરે છે. પટેલ અમિતભાઈ તેઓ પણ ધોરણ આઠમાં અભ્યાસ કરે છે. પટેલ વિજયભાઈ નર્મદભાઈ તેઓ પણ અભ્યાસ કરે છે. નિકુલભાઈ તેઓ પણ અભ્યાસ કરે છે. પટેલ રાહુલભાઈ, પટેલ શૈલેષભાઈ અને અમિતભાઈ બધા અભ્યાસ કરે છે. પટેલ વિશાલભાઈ પણ અભ્યાસ કરે છે. પટેલ વસરામભાઈ તેઓ દળવાની ઘંટી છે અને ખેતીનું કામ પણ કરે છે. પટેલ કાળાભાઈ મલ્લાભાઈ પોતે બાગાયતી ખેતીનું કામ કરે છે. પટેલ શંકરાભાઈ તેઓ ઉડાળિયા દળવાની ઘંટીને બીજો વ્યવસાય ચાલુ છે. આભાર.
હવે સુબાપુરા અને વડનગરથી પણ તૈયાર રહેજો.
સુબાપુરા હરખાભાઈ રામજીભાઈ ખેતી કરે છે. મારે ભાઈ લાલાભાઈ ખેતાભાઈ લાલાભાઈ એ પણ ખેતી અને પશુપાલનનું કરે છે.
વડનગર. મારું નામ પટેલ અમથાભાઈ મેમાભાઈ, હું ખેતી કરું છું.
આ વડનગરથી આવે છે. જે શંકરભાઈ સાહેબ છે એમનું ગામ એટલે વડનગર, અને વડનગરમાં આપણા રમેશભાઈ સરપંચ પણ છે. એટલે હાલ સમયના અભાવે આવી શક્યા નથી, કામમાં છે, એટલે વડનગરથી આવ્યા છે.
આ મારે કાકા છે દલસુખભાઈ પેઠાભાઈ, પોતે ખેતી કરે છે અને પોતાના બે દીકરા છે, બગસરાનો મોટો ધંધો કરે છે, રાજકોટમાં છે. બરાબર. આ મારે કાકાનો દીકરો કાંતિભાઈ છે, ખેતીનું ને ટ્રેક્ટરનું કામ કરે છે. આ મારે કાકા છે, પોતે ખેતી કરે છે અને પોતાનો દીકરો છે એ ડેરીમાં, સવાભાઈ પેઠાભાઈ. આ મારે કાકા છે, સરપંચને કાકા, બાપા થાય, મારે કાકા થાય, બરાબર. પોતે ખેતી સાથે ને દુકાનનો ધંધો કરે છે. આ મારે નાનો ભાઈ છે, પશુપાલન અને ખેતીનું કામ કરે છે.
ખેરાલુ, ખેરાલુ,
અહીંયા ઉપસ્થિત મારા બધા ભાઈઓ અને બહેનો, બધાને મારા નવા વર્ષના રામ રામ. મારું નામ ચૌધરી પ્રમોદભાઈ તરસીભાઈ, ગામ ખેરાલુ. હું પોતે હાલ ખેતી કરું છું.
ગંગાપુરા,
બોલો અર્બુદા માત કી જય. સમસ્ત ઉત્તર ગુજરાત બગલા પરિવાર આજે નવા વર્ષમાં આપણે પટોસણ મુકામે સમગ્ર ભાઈઓએ આપણાને નવા વર્ષના સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહેવા આમંત્રણ આપેલ. આપણે ચૌદે ગામના સમસ્ત બગલા પરિવાર ઉપસ્થિત રહી પટોસણ ગામનું ગર્વ વધાર્યું તે બદલ આપ સૌનું હું અભિનંદન પાઠવું છું. વાઘજીભાઈને કહેવું છે કે બધા ગામનું પરિચય લીધો, પણ પટોસણનું ગામ ભૂલી ગયા હો. પેલા લાઈનસરથી આવતું હોય લેવું પડે, છેલ્લે લેવાય ના ચાલે. બાબુભાઈ માધુભાઈ ખેતીને પશુપાલનનું કરે છે. લવજીભાઈ અભિરાજભાઈ ખેતીને પશુપાલનનું કરે છે. ઘોડાભાઈ અભિરાજભાઈ નિવૃત્ત અને અમદાવાદ રહે છે. પૃથ્વીરાજ અભિરાજભાઈ રિટાયર્ડ પીએસઆઈ છે અને હાલ ખેતીનું ને સંભાળે છે. માનસંગભાઈ ખેતીનું સંભાળે છે. Shivrambhai Hirabhai ex army retire છે અને હાલ ઓએનજીસીમાં સર્વિસ ચાલુ છે એમની. મારા મોટા ભાઈ છે હસમુખભાઈ, તેઓ ખેતી કરે છે. બંને દીકરા એક ડોક્ટર છે, એક અમદાવાદ છે. વીરસિંહભાઈ રામસિંહભાઈ પોતાનો બિઝનેસ છે. ભરતભાઈ રામસિંહભાઈ પણ બંને ભાઈ સાથે ધંધો કરે છે. અરવિંદભાઈ ખોડાભાઈ એ પણ અમદાવાદ બિઝનેસ કરે છે. હિતેન્દ્ર લવજીભાઈ તેઓ ભેંસોનો વેપાર કરે છે અને ખેતીવાડી કરે છે. પ્રવીણભાઈ હીરાભાઈ ખેતી અને ભેંસોનો વેપાર. જગદીશભાઈ હરચંદભાઈ ગામમાં પાર્લર છે અને ખેતીનું કરે છે. વિજયભાઈ રમેશભાઈ મારો ભત્રીજો છે અને પશુપાલન ડોક્ટર પણ અહીંયા પાલનપુરમાં જ છે, ગઢમાં. દશરથભાઈ હીરાભાઈ દૂધસાગર ડેરી મહેસાણામાં નોકરી કરે છે. વિપુલભાઈ વાહજીભાઈ, વાહજીભાઈ આજ દેખાતા નથી, તેઓ પણ નોકરી કરે છે.
અંકુરભાઈ કરશનભાઈ પાટણ પોલીસ ખાતામાં નોકરી કરે છે. ચિંતન જગદીશ શંકરભાઈ મહેસાણા પાર્લર છે. અમિત પૃથ્વીરાજ બિઝનેસ કરે. હર્ષ ભરતભાઈ નોકરી કરે છે. જયમીલ હિતેશભાઈ અભ્યાસ ચાલુ. અભ્યાસ ચૈતન્ય અરવિંદભાઈ અભ્યાસ. માન દશરથભાઈ ને તો પ્રવીણભાઈ ભરતભાઈ અભ્યાસ. સંજયભાઈ અરવિંદભાઈ અભ્યાસ. કિશુ કિશુ અમિતભાઈ અભ્યાસ. રિયા પ્રવીણભાઈ ગંગાપુરા પરિવાર તરફથી આપને સૌને અભિનંદન નવા વર્ષ.
ખૂબ જ આભાર. અંબારામ કાકાઈઓનો પોતાનો પરિચય નહીં આલ્યો.
તમે આપી દો. મારું નામ અંબાલાલ ભગવાનભાઈ ચૌધરી, રહેવાનું અમદાવાદ અને મારા બિઝનેસ છે.
બેડાથી આપણા બાપુ વડનગરથી પધાર્યા છે, એમનું આપણે ખૂબ સ્વાગત કરીએ છીએ અને તાળીઓથી વધાવીશું. આપણો ભારત દેશ એટલે ભગવાધારી દેશ, એટલે આવા સંતોને આપણે વંદન કરીએ છીએ. જો જગદીશભાઈ, બધાનો
બોલો શ્રી અર્બુદા માત કી જય. અમે થોડા લેટ પડ્યા છીએ. અમારે પહેલાં પણ
પટોસણના વડીલો મિત્રો હવે આગળ આવી જજો, આવી જાઓ એટલે સમયની અનુકૂળતા રહે.
બેડાથી વાલાબાની પણ આવી ગયા પહેલાં.
બધા આવી જ જજો, અહીં આવી જાઓ.
આપણો પરિચય આપી દો તમે. ઠીક, હા, તો પહેલાં જે આવ્યા એમનો પરિચય મળી ગયો તમને. અમારો પરિચય આપી દઈએ. હું પોતે શંકરભાઈ ખેમાભાઈ અને ભાભાની અંદર રેફ્રિજરેશનની દુકાન છે, સેલ અને સર્વિસ. મારે વિષ્ણુભાઈ છે, એ પણ એક નાના મોટા વેપારમાં અને ખેતી પશુપાલનનું કરે છે. દેવજીભાઈ દાનાભાઈ એ પણ ખેતીને અને પશુપાલનમાં જોડાયેલા છે. જગદીશભાઈ છે, એમને એક ઓટો પાર્ટની દુકાન છે અને પેટ્રોલિયમ. પછી કાંતિભાઈ છે, એ પણ ખેતીની અંદર જોડાયેલા છે. શિવાભાઈ પણ ખેતીની અંદર જોડાયેલા છે અને એક એમના નાના ભાઈ પણ રાજકોટની અંદર ઇમિટેશનની દુકાન ચલાવે છે, જય દાદા સેલ્સ કરીને. અને મારે પણ એક નાના ભાઈ છે, એ પણ ઇમિટેશનનો રાજકોટની અંદર છે. અને મેઘરાજભાઈ એ પણ એક ખેતી, મોટી ખેતી અને પશુપાલનની સાથે જોડાયેલા છે. ત્યાં ઊભા છે, થોડા ઊભા થઈ જાઓ. હા, પછી પવનકુમાર છે, પણ અભ્યાસ ચાલુ છે અને ડેરીની અંદર, બનાસ ડેરીની અંદર સર્વિસ આપે છે. તો આગળનો પરિચય તો અને બાકી હતો એ પરિચય આપી દીધો. આજે સમાજના બધા બંધુઓ ભેગા થયા, એમના દર્શનનો લાભ મળ્યો. થોડા મોડા પડ્યા એ બાબત થોડીક ક્ષમા માગીએ, ક્ષમા કરજો.
પટોસણના ભાઈઓ હજી સુધી બાકી છે, આવી જાય.
ખૂબ ખૂબ આભાર.
હરેશભાઈ સાહેબને વિનંતી કરું કે બધાનો પરિચય કરાવે.
જે ભાઈઓ પાછળ બેઠા છે દરેકે દરેક આવી જવાનું છે ભાઈ. કોઈ બાળક પટોસણ ગામના, આપણા ગામના મોહલ્લાના કોઈ બાળક પાછળ ના રહી જવો જોઈએ ભાઈ. વારંવાર વિનંતી કરવાની હોય. હિતેશભાઈ, દરેકને વિનંતી છે, દરેકને લઈને આવો આગળ ભાઈ. વિજય, ઝડપથી ફટાફટ. વિજયભાઈ.
આવી જાઓ અહીંયા. બોલ ચામુંડા માત કી. સમસ્ત ઉત્તર ગુજરાત બગલા પરિવારના ભાઈઓ અને બહેનોને પટોસણ બગલા પરિવાર વતી હૃદયથી આવકારું છું. ખુશીની બાબત એ છે કે અમારા ભાઈઓ બધા જે છે ને એના કરતો અમારી બધી બહેનોનો ખૂબ આનંદ છે. તમે બધા પધાર્યા છો, એમને ઉમળકો અમે સવારથી જોઈએ છીએ, બરાબર છે? એટલે એમને બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર. અને બીજી અમારી બધી કુવાસીઓ જે પધારી છે બગલા પરિવારની, એમની પણ બધોને પરિવાર વતી આવકારું છું. મારો પરિચય આપું તો બગલા હરીશભાઈ દોલાભાઈ, હું બાજુમાં જગાણા ગામ આપણા જે પૂર્વ મંત્રી હતા હરિભાઈ ચૌધરી સાહેબની સંસ્થામાં શિક્ષક તરીકે સેવા આપું છું. હવે આગળનો પરિચય વાઘજીભાઈ આપશે.
સૌ પ્રથમ અમારા સામળ કાકા સામળભાઈ ભેમજીભાઈ, એમના દીકરા રગજીભાઈ ડીવાયએસપી છે, એમના એક દીકરા પીઆઈ છે, એક એમના ભવાનભાઈ છે ડૉક્ટર છે દાંતના, અને એક ભાઈ ધંધામાં છે, સામળ કાકા. બીજા નંબરે ગેમરભાઈ દલજી પોતે ખેતી કરે છે, એમના બે દીકરા શિક્ષકો છે, એક આ દિનેશભાઈ અને વિનોદભાઈ. સાથે લક્ષ્મણ કાકા, એમના તમારા પાસે એમના લક્ષ્મણભાઈ હાથીભાઈ, લક્ષ્મણ કાકાના બંને દીકરાઓ નોકરિયાત છે. એમને એક દીકરાની વહુ પણ નોકરિયાત છે, એ પોતે ખેતી કરે છે. ડોહીજીભાઈ મૂળજીભાઈ અમારા કાકાશ્રી, એમના દીકરા નરેશભાઈ એ ત્યાં કન્સ્ટ્રક્શનની લાઈન સાથે જોડાયેલા છે. પ્રવીણભાઈ કાળુભાઈ એ પોતે પાલનપુર રહે છે અને ડિજિટલ માર્કેટિંગનો ધંધો કરે છે. ભરતભાઈ નરસંગભાઈ પોતે બનાસ ડેરીમાં નોકરી કરે છે પાલનપુર. બાબુભાઈ કેસરભાઈ, બાબુ કાકાનો એક દીકરો તલાટી છે અને બીજો છોકરો પણ હવે નોકરીમાં લાગે એવી શક્યતાઓ વધી છે. બાબુ કાકા ખેતી કરે છે. રણછોડભાઈ દલજીભાઈ, રણછોડ કાકાનો દીકરો એક ડૉક્ટર છે, એમબીબીએસ. આવ્યો છે ને? નથી આવ્યો ને હજી? ઓકે. અમારા ગામના મુખ્ય આગેવાની છે નરેશભાઈ ડોહીજીભાઈ, એ પોતે સુરત મુકામે કન્સ્ટ્રક્શનની લાઈન સાથે જોડાયેલા છે. અમારા ભાઈ શ્રી નરેશભાઈ લક્ષ્મણભાઈ એ પોતે પાટણ ટ્રેઝરી ઓફિસમાં કામ કરે છે, ઓડિટર તરીકેનું મુખ્ય સરસ કામ કરી રહ્યા છે, સરકારી નોકરી. વિનોદભાઈ ગેમરભાઈ પોતે ધાનેરા શિક્ષકમાં ફરજ બજાવી રહ્યા છે. વીરજીભાઈ મૂળજીભાઈ અમારા વીરજી કાકા એ પોતે ખેતી કરે છે. એમના બંને દીકરા નોકરી છે ને? હા, મોટો દીકરો એસઆરપી પોલીસમાં છે અને નાનો શિક્ષકમાં જાય છે. સરસ, અભિનંદન. રમેશભાઈ દોલાભાઈ એ પોતે આપણે બારી અને દરવાજાનું જે કામ, એલ્યુમિનિયમ સેક્શનનું કામ છે એ ખૂબ સરસ રીતે કરી રહ્યા છે. ભગવાનભાઈ કેસરભાઈ પોતે ખેતી કરે છે અને એમના બે દીકરા રેડીમેડના ધંધા સાથે સંકળાયેલા છે. ખૂબ જ ધન્યવાદ. જયંતિભાઈ દોલાભાઈ આ પણ એલ્યુમિનિયમ સેક્શનના ધંધા સાથે સંકળાયેલા છે. હરેશભાઈ જાલમભાઈ પોતે આ પટોસણ દૂધ મંડળીમાં સેવા આપી રહ્યા છે. જયેશભાઈ રામજીભાઈ પોતે એઆઈ કર્મચારી અને પ્લસ ડોક્ટરનું પણ કામ કરે છે. જીગરભાઈ બાઉભાઈ પોતે અભ્યાસ પૂરો કર્યો અને અત્યારે તૈયારી કરી રહ્યા છે. દીપકભાઈ બાઉભાઈ પોતે તલાટીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. લક્ષ્મણભાઈ દલજીભાઈ એ પોતે ખેતી કરે છે. વીરજીભાઈ ચેલાભાઈ એ પોતે પશુપાલન અને ખેતી સાથે સંકળાયેલા છે. દીપકભાઈ લક્ષ્મણભાઈ એ પોતે એક પ્રાઇવેટ સેક્ટરમાં નોકરીમાં જોડાયેલા છે.
નિકુલભાઈ વાઘજીભાઈ પોતે એમબીબીએસ ડૉક્ટરમાં અભ્યાસ ચાલુ છે. પાર્થ હરેશભાઈ, આપણે હરેશભાઈ સાહેબ હાલ બોલ્યા ને, એમનો દીકરો પાર્થ, આ પણ એમબીબીએસનો અભ્યાસ એનો ચાલુ છે. વિજયભાઈ બાહુભાઈ પોતે અભ્યાસ પૂરો કર્યો છે અને સરસ અત્યારે ખેતીકામ પણ કરી રહ્યા છે અને સાથે એમએ કોલેજની તૈયારીમાં પણ છે. લાલજીભાઈ નરસંગભાઈ આ પોતે કોન્ટ્રાક્ટર છે, પોતાનું જીસીબી જીસીબી પણ લાવ્યા છે. હિતેશભાઈ સવજીભાઈ આ પણ ધંધામાં છે અને દુકાનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. જિજ્ઞેશભાઈ પોતે પોલીસ એસઆરપી પોલીસમાં ફરજ બજાવી રહ્યા છે. ધુડાભાઈ વાલાભાઈ આ ખેતને સારું પશુપાલન પણ કરે છે, સસ્તામાં સસ્તી ભેંસ આ જ લાવે પટોસણમાં. અમારા ભાઈ શ્રી દિનેશભાઈ દિનેશભાઈ ગેમરભાઈ એ પોતે શિક્ષકના વ્યવસાય સાથે ત્યાં સમૂહ સમૂહની બાજુમાં ભદ્રામલી ગામે સેવા આપી રહ્યા છે. હવે મારું નામ વાઘજીભાઈ અભયરાજભાઈ બગલા. મારે જમીન અને પ્લોટના ધંધા સાથે ખેતીનો ધંધો પણ છે. થોડા ઘણા બધા મને ઓળખો પણ છો.